દાદી, આજે હું નિશાળ જઈને આવી, પલળતી પલળતી આવી અને કાલે હું હે ને નિશાળ નહીં જજો આ કીધું જો દાદી, તમે મને હે ને છત્રી લઈ આવશો ને તો હું નિશાળ જઈ.
કેમ બેટા? બેટા પણ
ઓહો સાક્ષી,
હા,
જવા પડે બેટા.
છત્રી જોઈએ?
હવે છત્રી ગયા.
અરે શું વાત કરો સાક્ષી, હું તને છત્રી હું નવી લઈ આલી. હા,
આ પપ્પા, તમે ખોટું ખોટું ના બોલશો. તમે તો હે ને ના લઈ આલો, આમાં વાલા દાદી છે ને એ જ લઈ આલો, નહીં દાદી?
અને એવું સાક્ષી?
લઈ આલે,
હા.
અને હા મિત્રો, કેમ છો?
લઈ આલે.
મજામાં? અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી આજે મિત્રો સાક્ષી દાદી વચ્ચે થાય છે વાતચીત, એ પણ ઝઘડા જેવી વાત થઈ ગઈ છે, ઝઘડો જેવું કરે છે સાક્ષી. આજે રિસાઈ જો કે દાદી મને છત્રી લઈ આલો, તો ફાઇનલી નિસાર કાલે જઈને આજે પલરીના સાક્ષી પલરીએ તો કશું ના થાય સાક્ષી.
અરે પપ્પા, બીમાર પડાય, બીમાર.
અરે બીમાર પર હે?
હા,
અરે એ તો બોલી ગયો સાક્ષી. અને હા મિત્રો, જો સાક્ષી આજે પલરીને પણ શરદી આજે સ્કૂલમાં ગયો હતો, નિશાળમાં પલરીને આવ્યો, વરસાદ ચાલુ હતો, ફાઇનલી વરસાદ ચાલુ હતો.
અને શરદી થઈ.
હિના એમ જો હિના તો યા અત્યારે ઊંઘમાં જાગીને આવ્યો. ચા બા પીધી હિના કે નહીં?
પીધી. આ પપ્પા, મારા છત્રી જોઈએ હો, સાક્ષી લઈ આલો એટલે.
અરે આ સાક્ષી આ આ બીજું નવું જાગ્યું હે.
ઓહો હો, એના તાર તો છત્રી, મારા જોડે તો છત્રી નથી, તાર તો મોટી છત્રી.
સાચી વાત કરી સાક્ષી. જો હિના તારા જોડે છત્રી છે મોટી, કિસ્મત જોડે, સાક્ષી જોડે છત્રી નથી. અને એના ગુરુજીનો ફોન આવ્યો કે સાક્ષીની છત્રી લઈ આવજો. સાક્ષી મને ખબર છે કે સાક્ષી તો સાક્ષી ફાઇનલી કાલે કઠલાલ બજારમાં જઈને તારા માટે છત્રી લાવે. હા, હવે નિશાળ જાય ને.
હારું. હા,
નિશાળ જવાનું,
હમ તો મિત્રો જો આજે આવો ઝઘડો થયો અમારે, અને
સારે છે.
છત્રી લઈ
એમાં આ હિના કે મારી જોશે હિના તો જો. અને હા મિત્રો, ફાઇનલી અત્યારે પણ વરસાદ ચાલુ છે, થોડો થોડો ઝરમર,
એ ના તો.
તો પછી મુય ની નિશાળ જાઉં, પછી મને લઈ આલો તો.
કશો હતો નહીં. હું કેવું તારે યા ભેંસોનું સોન ભરવા રહી ગઈ નહીં સાક્ષી?
કશી વાંધો નહીં અમાર તો. હા, બેસવાનું છે.
ના, હું નિશાળ જતી રહેતો તો.
હા જોયું. અને હા મિત્રો, ફાઇનલી સાક્ષી મારે છત્રી શાક તારા હમ હમ સાક્ષી
લઈ છે ને?
હમ ના ખાય, માથા હાથ ના મેલે. જો તો ફાઇનલી આપણે સાક્ષીની છત્રી લઈ આવ્યા મિત્રો.
હારું.
અને હા અત્યારે પણ વરસાદ ચાલુ છે.
અને અત્યારે પણ વરસાદ ચાલશે જન્માર જન્મ.
હા, અને અમારો પરિવાર એક સાથે જો એમનો મમ્મી બે ગયો, જો જો નવરો થઈ ગયો.
આ અત્યારે મારા મમ્મી બેઠે છે અને મારા બાપુજી છે.
અત્યારે વરસાદ ચાલુ, કઈ કામ હોય ના, બેસો ઘાસ પૂરો નાખ્યો. અમારા બાપુજી અંદર ઊંઘ્યા છે. જો ચા બા પીધી મસ્ત ફર્સ્ટ ક્લાસ.
બાપુજી, બાપુજી.
અરે આરતી શું થયું? એ એ એ રાધે રાધે કે કેમ છો મિત્રો, મજામાં?
રાધે રાધે કે કે મિત્ર કે.
કેમ છો મિત્રો, મજામાં ને? એમ કે આરતી બોલ. જો મિત્રો આરતી અમારે બોલે છે.
હા કે
હા અંગૂઠા બધા.
હમ
રાધે રાધે મિત્રો. આજે કે સાક્ષીની દાદી જોડે ઝઘડો થયો છત્રી માટે. હે થયો ને? થયો તો? હા ઝઘડો થયો તો આરતી?
ઝઘડો થયો આરતી?
અને હા મિત્રો, જો અત્યારે વરસાદ થોડો ધીમો પડ્યો છે, વરસાદ જોરદાર ઝાપટું પડી ગયું. સાક્ષી જો અરે પાણી ભરાઈ ગયું છે અહીંયા.
હા,
જો આવું સવા અમારા ગામડામાં તો આવું હોય બધું, ખેતરમાં રહેવાનું કેવું મસ્ત ઠંડુ, કેવું કેવું લાગે.
હા, કેમ ઠંડુ ઠંડુ લાગે છે.
તો મિત્રો જો અત્યારે ઠંડુ ઠંડુ આજે સાક્ષીની છત્રી માટે હે ગયા હતા કે છત્રી લ્યા તો નિશાન. જો આજે સાક્ષી કાલે આપણે કઠાલ બજારમાં જઈને છત્રી લઈ આવશું સાક્ષી. અને હા મિત્રો, જો અત્યારે મસ્ત વાતાવરણ, વરસાદ અત્યારે ધીમું પડે છે અને મસ્ત ફર્સ્ટ ક્લાસ જો વાતાવરણ છે.
સારું. જો
જો અમારી ભેંસો જો બધી, હા, અને આ ભેંસો માટે ઘાસ ભર્યું છે.
બેસો.
જો આ બધું સાપડું બનાવે, અમારી ભાષામાં સાપડું કે મિત્રો. જો આ ઘાસ અમારા સાક્ષી, જો બચ્ચું કેવું છે નહીં, બચ્ચું બધા જો જો સર, જો ભેંસ જેવું હે, જો હમ હમ બચ્ચું જો અહીંયા પલરે ના માટે એટલે સાપડું પીસર પત્ર નવો લાઈન નાખ્યો છે.
કે મસ્ત છે. ભેંસનું છે બચ્ચું. જો ભેંસ જેવું છે ને એ બચ્ચું છે ભેંસ જેવું.
હા, અને મસ્ત અત્યારે વાત વાત ઠંડુ થયું, વરસાદ જોરદાર ઝાપટું પડી ગયું ને સાક્ષી.
હા,
જો
જો
આવી રીતે ભેનું ભેનું થઈ ગયું, પાણી ભરાઈ ગયું અહીંયા.
ભીનું ભીનું થઈ ગયું છે.
હા
અને જો અત્યારે વરસાદ કેટલો પડી ગયો ને પપ્પા?
હમ
અને હા, અને જો આજે મારા પપ્પા કીધું, મારા દાદી એમ હું કહે, દાદી દાદી તમે મને છત્રી લઈ આવજો, હું તો પલળશું, બીમાર થઈ જવાય એમ કીધું.
હમ
તે આજ મારા પપ્પા છે ને કાલે કઠલાલ જઈ મને છત્રી લઈ આવશે.
ઓકે સાક્ષી, તારા માટે છત્રી કાલે કઠાલ જઈને લઈ, તારે નિશાળ રજા નહીં પાડવાની. હા હમ
સારું પપ્પા. એમ જો.
જો વરસાદ અત્યારે ચાલુ છે, ધીમું પડે.
અને નાની નાની ઢીંગલી તમે પણ છત્રી લાવજો. આ શરદી થઈ જવાય, બીમાર થઈ જવાય. એ છત્રી તો લાવવી પડે. આ મારા પપ્પા લાવવાના છે, કાલે કઠલાલ જવાના હતા મારા માટે.
તો ચાલો મિત્રો, અને હા જો હિના શું કરે કિસ્મત, અને જો જો કિસ્મત અમારે શું કરો કિસ્મત,
કિસ્મત છે.
હા બેટી,
જો કિસ્મત ખાવા બે ગયો છે અમારો અત્યારે ફાઇનલી. શું જો કિસ્મત તું મોરસ ને, આ મોરસને રોટલો ચોરી ખાય. જો મિત્રો કિસ્મત આ મોરસને રોટલો ચોરી ખાય છે. જો મેં તેલ પાડ્યું છે, શરદી થઈ જાય, બહુ મોરસ ના ખવાય. હે
હા,
જો આવું અમારું હ મસ્તી, અમારે બધા બેરો થઈ હરી મરીને રહીએ છે. જો
મારા છત્રી જોઈએ દાદી હો.
હમ
અને પેલું
આરતી, જો આરતી પર જો રમત અમારે.
આરતી તાર છત્રી લેવાની છે પપ્પા જરે છે.
તાર છત્રી લાવવાની નહીં? જો આરતી તો ના પાડે છે, નહીં લેવાની ને આરતી, નહીં લેવાની ને.
ના. રાધે રાધે.
હેલો કે.
હલો આરતી બોલે છે.
અને હા મિત્રો, જો તમે સરસ કોમેન્ટ પણ કરો છો હે. અને હા અને હા મિત્રો, તમારી બધી કોમેન્ટો જોઈએ. હું કેવું સાક્ષી? સાક્ષી હા ભાઈ.
હા, અમે તમારી ગમે તો વધી જઈએ છે.
હા અને હા જો, અને સાક્ષીના ઘણી કોમેન્ટ કે મારા ગામનું નામ લેજો, મારું નામ. અને હા મિત્રો, જો અત્યારે જો પહેલી કોમેન્ટ આલે કરી હતી, આજે કોમેન્ટ વિડીયોમાં આવી છે કે ગામ ચરેર, હા, શું નામ Sakhsi?
હા, ગામ ચરેલ. સોનંબા.
હા, સોનલબા કે અમે તમારા Sakhsi રોજ વિડીયો જોઈએ, અમારા ગામનું નામ ઉપર વિડીયો બનાવજો. તો મિત્રો તમે પણ મિત્રો ગામનું નામ, તમારું એડ્રેસ પૂરું લખીને કોમેન્ટમાં લખજો.
હા,
તો અમે હવે Sakhsi એમ કોઈ પપ્પા મારે પણ હવે મિત્રોના વિડીયો બનાવવા મારે મને મનમાં એક વાત યાદ આવી તમને Sakhsi,
લખજો. મારા મનમાં એક યાદ આવી વાત.
એક વાત યાદ આવી કે હવે મેં ઘણા વિડીયો મોબા વિશે બનાવ્યા, મેં સારા વિડીયો Sakhsi બનાવશે મિત્રો.
હા હા, પહેલા મેં ઘણા ઘણા વિડીયો બનાવ્યા મોબાઈલ વિશે, તો આજે હું કઈ દાદી દાદી આજે મારા મિત્રોના વિડીયો બનાવવા છે.
તો Sakhsi ને એવું કહે પપ્પા મારા હા કે તો મિત્રો તમે પણ તમારે એક કામ કરવાનું, તમારા પણ ગામનું નામ અને તમારું નામ કોમેન્ટમાં લખજો.
હા, તમારું નામ
તો Sakhsi તમારા નામના ગામના વિડીયો બનાવશે, સરસ નામ લઈને તમારા વિડીયો બનાવશે ને આરતી, તો ભૂલતા નહીં.
બનાવશે. હા
અને શરીરથી સોનલબા પણ યાદ કરે Sakhsi, તમે રોજ વિડીયો જોઈએ છે. તો સોનલબા રાધે રાધે અમારા તરફ, અમારા પરિવાર તરફથી બધાને, તમારા પરિવારને.
હા, અને
હે જો બહુ સરસ.
હા, રાધે રાધે અમારા તરફથી.
હા જો આવી રીતે અમારો પરિવાર એક સાથે બેઠો.
જા, અમારો પરિવાર તો સાથે બેઠા છે.
વરસાદ ચાલુ છે.
Sakhsi,
વરસાદ ચાલુ.
આજે Sakhsi ભજીયા ભજીયા બનાવીએ હે મેથીના,
હા, દાદી કહેવાનું.
દાદીને કહેવાનું. અને હા વરસાદ ચાલુ એટલે મેથીના ભજીયા ખાવાની મજા આવે હે.
હા, મજા આવે.
અને Sakhsi ને બહુ ભજીયા ભાવે, મેથી
અને મને તો ગરમ ગરમ ભજીયા તો બહુ ભાવે છે.
ભાવે જ ને.
તને ગરમ ગરમ ભાવ, પણ દાદી કહો Sakhsi માટે ભજીયા ના બનાવતા.
હાર તું વચ્ચે બોલે જ નહીં ના કે.
તું હિના વચ્ચે બોલે ના. હા,
તો મિત્રો આજ આજનો પ્રોગ્રામ સબ ભજીયા બનાવવાનો, ગરમ મેથીના અને ઘરનું દહીં વઘાર નાખવાનું હે. દાદી જોરદાર બનાવે છે, દાદી બેઠા મજા આવે.
વગેરે રાખવાનું, ભાઈ ખાવાની તો મજા આવી જાય.
તમે પણ મિત્રો આવા વરસાદ ચાલુ હોય તો ઘેરે બનાવીને મેથીના ભજીયા બનાવીને ખાજો.
અને હા, આવો વરસાદ ચાલુ હોય ને તો ગરમ ગરમ ભજીયા બનાવીને ખાજો, ભૂલતા નહીં.
ફાઇનલી ભૂલતા નહીં. હા મારી માની સોગન પછી કહેતા નહીં. હા હા ફાઇનલી ભજીયા બનાવીને ખાજો.
હા, કહેતા નહીં પછી. હા, ખાજો, અમે તો ખાવાના છે.
હા અને ખાવા હોય ને તો આવી જજો અમારા ઘેરે, તમારે મસ્ત ભજીયા અને ઘરનું દહીં અને મેથીના ગોટા પણ બનાવીને ખવડાવશું.
હા, અને કોમેન્ટમાં જરૂર લખજો, ભૂલતા નહીં.
કોમેન્ટમાં લખજો, ભૂલતા નહીં. તમારા વિડીયો બનાવશું હવે. Sakhsi કોઈ પપ્પા મારા મિત્રોના વિડીયો બનાવે છે અને ઘણો સપોર્ટ કર્યો છે મિત્રો તમે.
હવે તમારા મિત્રોના વિડીયો બનાવશે અને તમે તો મારા વિડીયો તો ઘણો સપોર્ટ કરે છે અને તમે તો ભગવાન જેવા જ કહેવાય.
હા તમે તો ભગવાન જેવા કહેવાય હે, એટલે તમે પણ ભૂલતા નહીં, કોમેન્ટમાં એડ્રેસ તમારું નામ લખી દેજો, તમારો વિડીયો Sakhsi બનાવશે.
લખી દેજો, પછી કહેતા ના.
હા તો અમારો આટલા અહીં બ્લોગ પૂરો કરીએ છીએ વિડીયો.
આટલા હી અમારો વિડીયો પૂરો કરીએ છે.
અને હા વિડીયો જોવાનું ભૂલતા નહીં. હા
હા, વિડીયો જોવાનું તો ભૂલતા નહીં.
ચલો રાધે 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 રાધે.
રાધે રાધે.